મારી ચેનલ હસુ પટેલમાં આપનું સ્વાગત છે. આજે હું બનાવવાની છું ચણાના કબાબ. ચણામાં પ્રોટીન ખૂબ પ્રમાણમાં હોય છે, તો પ્રોટીનથી ભરપૂર ચણાના કબાબ બનાવીએ. ચણા કબાબ બનાવવા માટે મેં અહીં દેશી ચણાને ચાર પાંચ કલાક માટે પલાળી રાખ્યા હતા. ચણાનું માપ એક વાટકો લીધેલું છે. હવે આપણે તેને એક હોલવાળા વાસણમાં નિતારી લેશું. ચણાને નિતારવા માટે આપણે રાખી દીધા છે. ચણા નીતરી ગયા છે. હવે ચણાને આપણે મિક્સચર જારમાં લઈ લેશું. એને દરદરા પીસવાના છે. પીસતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેની પેસ્ટ ન બની જાય. આપણે ચણાને દરદરા જ પીસવાના છે. બધા જ ચણાને મિક્સર જારમાં ઉમેરી દીધા છે. હવે તેમાં આપણે આદુનો ટુકડો, મરચાં લીલા અને લસણની કળી એ ઉમેરી દેશું. મેં અહીં એક ડુંગળી રફ કટ કરી લીધી હતી, એ ડુંગળી પણ એમાં ઉમેરી દેશું. એક ચમચી કસૂરી મેથી ઉમેરીશું. અડધી સ્પૂન લાલ મરચું. લાલ મરચું પાવડર ઉમેર્યા બાદ આપણે સ્વાદ અનુસાર નિમક ઉમેરીશું. થોડુંક જીરું ઉમેરીશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને લીમડાના પાંદ ઉમેરી દેશું. હવે આ બધી જ વસ્તુને આપણે પીસી લેશું. ચણાને પીસી અને દરદરું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં ઉમેરીશું લીલા ધાણા, થોડું કોબીનું છીણ અને એક ચમચો ગાજરનું છીણ. હવે આપણે એને મિક્સ કરી લેશું. આપણે તેને મિક્સ કરી લેશું. જે કોઈએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો લાઈક અને શેર કરજો.
મિશ્રણ છે એ બરાબર આપણે મિક્સ કરી લીધું છે. બરાબર આ સમયે આપણે એને ટેસ્ટ કરી લેવાનું છે. જો કોઈ પણ મસાલા આપણને ઘટે તો એમાં ઉમેરી દેવાના છે. હવે આપણે એના કબાબ બનાવીને તૈયાર કરી લેશું. આ રીતે મિશ્રણ લઈ અને આપણે કબાબ તૈયાર કરીશું. સૌપ્રથમ આ રીતે એક બોલ જેવું બનાવવાનું છે. ત્યાર પછી હથેળીમાં લઈ અને આપણે એને સહેજ પ્રેસ કરી અને કબાબ તૈયાર કરી લેશું. કબાબ તૈયાર થઈ ગયું છે. આ રીતે આપણે બધા જ કબાબ બનાવી લેવાના છે. આ રીતે કબાબ રેડી બની જાય છે. બધા જ કબાબ બની અને રેડી કરી લીધા છે. હવે આપણે ગેસ ઉપર મીડિયમ ફ્લેમ પર એક નોનસ્ટિક કડાઈ મૂકી અને તેમાં આપણે બધા જ કબાબને સાંતળી લેશું. એ માટે સૌપ્રથમ પેનને તેલથી ગ્રીસ કરી લેશું. ફરી પાછું આપણે તેલ ઉપર તે લગાવી દઈશું. કબાબ છે તે એક બાજુથી ક્રિસ્પી થઈ ગયા છે ને ઉલટાવી લીધા છે. હવે બીજી બાજુ પણ આપણે તેને ક્રિસ્પી કરી લેશું. કબાબ બંને બાજુ ક્રિસ્પી થઈ ગયા છે તો આપણે તેને લઈ લેશું. આ રીતે બધા જ કબાબ આપણે રેડી કરી લેશું. પ્રોટીનથી ભરપૂર એવા કબાબ બની અને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને ચટણી સાથે સર્વ કરીશું. ક્રિસ્પી અને સ્વાદમાં ખૂબ જ સરસ બને છે. તમે પણ બનાવજો અને કમેન્ટ કરીને જણાવજો.